હા, ભેડુઆમાં કઈ નથી રહ્યો, બધું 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 જો છે, ખાવા પીવાનું કોઈ હાલત નહીં રહી અમારે.
ભેંસો અત્યારે સિત્તેર ટકા પશુ મરી જશે, ત્રીસ ટકા એમાં બાકી રહેશે. કોઈ વસ્તુ આરે આલી કેમ નથી. કોઈ દાડો ભાજપ સરકાર ભ્રષ્ટાચાર છે કે નહીં, એક નેતો આવ્યો નથી. અને પાડા કાયમે આવડતા હતા, ધાર અમુક ધાર ટોળે ટોળે આવડતા હતા આવી આવી. અત્યારે ટાઈમે કોઈ આવ્યો. એક જ મારો ગુલાબસિંહ હારેલો મોણ હતો, એ જીતેલો જ મોણ અમે મોણ એ જ માણસ આવી અને દસ માણસો પંદર માણસો બીજા લઈને આવ્યો હતો, એ ટીમ એને લઈને આવ્યો હતો.
ભોંયો ખાટલા બાટલા બધું તણાઈ ગયું છે, કશું હાલત નથી.
ખરાબ આર્થિક પરિસ્થિતિ ખરાબ કોઈ હોય જ નહીં, એટલી ખરાબ અત્યારે ગંભીર હાલત કહેવાય અમારી. બરાબર. અમારે જો કોઈ સો ટકા ખેતીમાં નુકસાન, માલમાં પચાસ ટકા અત્યારે નુકસાન, ઘરમાં તો હતું એ બધું હળી ગયું, પડી ગયું, બરાબર. અને અનાજ હતું એ પલળી ગયું છે, કોઈ રહ્યું નથી માલિકોરા, બરાબર. અને ગોદડા શીખ પડી જાય, બોલો કેમ પલળી ગયેલ પડ્યા અત્યારે ઢોલિયા ગોદડા શીખ પડ્યો. અનાજ તો બસ શું હોય.
કોઈ નહીં ખાવા, કોઈ બીજું કશું પણ નહીં અને કોઈ ઘરમાં કશું વધ્યું નથી. આમ જ આ ખાલી ખાલી નીકળી ગયા.
રોડ માથે ઊભો રહ્યો તોય રેડલો મરી ગયો. વરસાદથી દુઃખ શું, નકા તો કોઈ દુઃખ નતું, મજા હતી. આટલે આટલે દાડિયા ઊભી હતી, પણ શું કરો અત્યારે મજા હપરણે હાટે કરવી પડે. હા, આ રો આટલું છે.
હાલ બધું જતું રહ્યું છે.
હા હા, અત્યારમાં મરચું કે ને તો ઘરમાં નથી રાખ્યું પોણી, શું કરો? હા, એના આખું જ તણાઈ ગયું અને પડ્યું એ હડે હડે.
બનાસકાંઠામાં ભારે વરસાદને લઈને તારાજી સર્જી છે. સુઈગામમાં જાણે આગ ફાટી હોય તેવી પરિસ્થિતિ. આપના દ્રશ્યોમાં દેખાડવા માંગીશ કે અહીંયા પીવાના પાણીની ખૂબ તકલીફ છે, ત્યારે લોકો અહીં સેવા માટે આવી રહ્યા છે, પાણી લોકોને આપી રહ્યા છે, નાસ્તો આપી રહ્યા છે. જે રીતે ગામડાઓમાં પરિસ્થિતિ વિકરાળ બની છે, અહીં ગામોમાં જઈ નથી શકાતા, લોકો ખૂબ મુશ્કેલીમાં છે. તમામ ગામોમાં હાલ પાંચથી છ ફૂટ પાણી છે. આપણે જે ગામમાં ઊભા છે ત્યાંની પણ પરિસ્થિતિ ખૂબ ખરાબ છે, લોકો ખૂબ મુશ્કેલીમાં છે. સરહદી વિસ્તારના ગામડાઓ છે અને આ ગામડાઓમાં હાલ લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. ઘણા બધા પશુઓના મોત થયા છે. ગામ છોડીને લોકો બહારના સ્થળે આવવા મજબૂર બન્યા છે. આખું ગામ જે છે તે ગામમાં હાલ પાંચથી છ ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. આ આપણી સાથે અહીંયાના ગામના લોકો છે જે ગામની બહાર આવીને રહે છે અહીંયા, કારણ કે ગામમાં પાણી ભરેલું છે, ગામમાં ઘૂસી નથી શકતા. ત્યારે અહીંના લોકો સાથે વાત કરશું કે શું પરિસ્થિતિ. પહેલાં આપણે બેન સાથે વાત કરશું, માતાજી સાથે શું કહેવા માંગે છે. માં, શું નામ તમારું?
મારું નામ જબલબેન.
જબલબેન, કયો રહો તમે?
અમે તો હિયારી તરીકે હતા ભાઈ.
અચ્છા, પરડવામાં.
હા, અમારું હા ભેડુઆમાં કઈ નથી રહ્યો, બધું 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 જો છે, ખાવા પીવાનું કોઈ હાલત નહીં રહી અમારું.
અચ્છા, આ કોણ આપી ગયું હમણાં?
આ હમણાં આ ગાડી આવી હતી, આ લીધી.
અચ્છા અચ્છા, ઘરમાં શું પરિસ્થિતિ હાલ તમારે?
હા, અત્યારે કોઈ નહીં ખાવાય નથી ને, ચોખા મોગી મોગીને ખવડાવો. હા હા, કોઈ નથી ભૈયા, પેલું કોઈ કશું નથી.
અચ્છા, પશુઓની શું હાલત થઈ તમારે?
ભોંયો ખાટલા બાટલા બધું તણાઈ ગયું છે, કશું હાલત નથી.
તણાઈ ગયું.
હા, મનખાની શેડ વાવી ને એવું હિયારી તરીકે છે.
જ્યારે વરસાદ પડતો હતો ત્યારે કેવી પરિસ્થિતિ તમે ઘરમાં હતા?
ખૂબ એ પાણી મનખાના ઘરામાં પહેરી પહેરીને ઓલ્યો કર્યો છે, ભૂખીને તરસે હુઈ રહ્યો. અમારું બધું તણાઈ ગયું છે, કશું નથી રહ્યું. હા, કોઈ હાલત વગર ના. હા ભૈયા, ભાડુઆમાં આટલું આટલું પાણી આવ્યું, આટલા આટલા પાણીમાંથી છોકરા કાઢ્યા છે. હા, શું ખવડાવવાનું?
અત્યારે અત્યારે ચોખા રાંધી રાંધીને ખવડાવવા છે, લોટ બોટ કશું નહીં. મદદ કરો તો વળી મહેરબાની તમારી. હા.
તો આપ જોઈ રહ્યા છો કે જે રીતે મદદની ગુહાર માંગી રહ્યા છે. આ એક રસ્તો તમને જોઈ શકો છો, આ ભરડવા ગામ જવાનો રસ્તો છે. આ રસ્તો પણ ભરડવા ગામ જવાનો છે, પણ લોકો ગામમાં નથી જઈ શકતા, પોતાના ઘરોમાં નથી જઈ શકતા. એનું કારણ છે વરસાદની તારાજી, જાણે આબ ફાટી હોય તેવી પરિસ્થિતિ અહીંયા છે. તમામ ઘરોમાં હાલ છ થી સાત ફૂટ પાણી છે, તમામ ઘરો ભરેલા છે. જ્યાં ઘરોમાં પશુ બાંધેલા હતા ઘર આગળ એ પશુઓ તમામ મોત નીપજ્યા છે. હજારો પશુઓના મોત થયા છે. લોકો ખૂબ નિરાશ છે, ભગવાન ઉપર ભરોસે રાખીને બેઠા છે, કારણ કે તેમની પરિસ્થિતિ કહે તો કોને કહે. આપણી સાથે અહીંના લોકો સાથે વાત કરશું. કાકા છે, એમને પૂછવા. કાકા, વરસાદ પડ્યો ત્યારબાદની કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ તો ખરાબ, આથી પરિસ્થિતિ ખરાબ કોઈ હોય જ નહીં, એટલી ખરાબ અત્યારે ગંભીર હાલત કહેવાય અમારી. બરાબર. અમારે જો હોય સો ટકા ખેતીમાં નુકસાન, માલમાં પચાસ ટકા અત્યારે નુકસાન, ઘરમાં તો હતું એ બધું હળી ગયું, પડી ગયું, બરાબર. અને અનાજ હતું એ પલળી ગયું છે, કોઈ રહ્યું નથી માલિકોરા, બરાબર. અને ગોદડા શીખ પડી જાય, બોલો કેમ પલળી ગયેલ પડ્યા અત્યારે ઢોલિયા ગોદડા શીખ બધું અનાજ તો પછી શું હોય તેમાં. હવે હવે સરકાર આગળ એવી વિનંતી છે કે અમને થોડા ઘણા ગમે કાંઈક વળતર આપે તો અમારું કોઈક કલ્યાણ થાય, ને કે શું થવાનું છે.
તો હાલ વળતરની માગ કરે છે. આપને હું એકવાર દ્રશ્ય બતાવવા માંગીશ કે આ ગામમાં જે છે સેવાભાવી સંસ્થાઓ અહીંયા પહોંચી છે. લોકોનું કહેવું છે તંત્ર અહીંયા નથી પહોંચ્યું, પણ જે સેવાભાવી સંસ્થાઓ અહીંયા પહોંચી છે તે લોકોને મદદ કરી રહી છે. ક્યાંક આટો આપી રહી છે, ક્યાંક જમવાનું આપી રહી છે, ફૂડ પેકેટ આપી રહી છે, તમામ વસ્તુઓ આપી રહી છે. જે રીતે આપ જોઈ શકો છો કે અહીંની પરિસ્થિતિ આપણે જોઈ શકાય છે કે આ ગામડાની અંદર અહીંયા લોટ આપવા માટે આવ્યા છે અને અહીંયા લોકો લોટ લેવા માટે પડાપડી કરી રહ્યા છે. આ બધા સારા ઘરના લોકો છે જેમને જરૂર છે. ખરેખર પરિસ્થિતિ એવી છે ક્યારે કોઈ દિવસ કોઈની સામે હાથ નથી ફેલાવ્યો, પણ આજે આપ જોઈ શકો છો કે એમને હાથ ફેલાવવાની જરૂર પડી છે, કારણ કે તેમની તમામ ઘર વખરી બગડીને નાશ પામી છે. ઘરની હાલતો બહુ ખરાબ છે. આપ જોઈ શકો છો, હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ એ લોકો છે જ્યારે કોઈ સાથે એમને હાથ નથી માગ્યો, ક્યારે કોઈ જોડે હાથ નથી લંબાવ્યો, પણ આજે પરિસ્થિતિ એવી છે કે તેમને હાથ લંબાવવો પડ્યો છે. એક મુઠ્ઠી લોટ માટે તેમને આ પરિસ્થિતિમાં ઊભું રહેવું પડ્યું છે, કારણ કે પરિસ્થિતિ બહુ ખરાબ છે. ગામડાઓ બધા નષ્ટ થઈ ગયા છે. આજે પાંચથી છ દિવસ થઈ ગયા છે આ પરિસ્થિતિ. આપણે પૂછવા માંગીશ, આજે કેવી પરિસ્થિતિ છે ગામડાઓની, શું પરિસ્થિતિમાં રહે છે લોકો,
ભરતસિંહ મારું નામ છે, ભરતસિંહ રાજપૂત. ભરડવાની પરિસ્થિતિ ખૂબ વીક છે, બાકી વગરની કોઈ પૂરની અંદર તો કોઈ બાકી જ રહ્યો નથી. એક જ રાજકારણમાંથી આવેલ હોય તો ગુલાબસિંહ આવેલ છે સરાથી, એમના દસ માણસો લઈને આવ્યા હતા, એમના ભાઈ હતા સંગાથી, એમના નાના ભાઈ હતા, ત્રણે ત્રણ આવ્યા હતા, રહીને દસ માણસો બીજા લાવ્યા હતા.
કેટલું નુકસાન છે ગામમાં?
નુકસાન તો કરોડોનું છે, કોઈ વાત નુકસાન તો આ સરકાર ભોગવી જ કેમ નથી? નુકસાન આ સરકાર કારણે આવી શકે એમ નથી. ભેંસો અત્યારે સિત્તેર ટકા પશુ મરી જશે, ત્રીસ ટકા એમાં બાકી રહેશે. કોઈ વસ્તુ આરે આલી કેમ નથી? કોઈ દાડો ભાજપ સરકાર ભ્રષ્ટાચાર છે કે નહીં? એક નેતો આવ્યો નથી. અને પાડા કાયમે આવડતા હતા, ધાર અમુક ધાર ચૂંટણી ટોળે આવડતા હતા આવી આવી. અત્યારના ટાઈમે કોઈ આવ્યો નહીં. એક જ મારો ગુલાબસિંહ હારેલો માણસ હતો એ જીતેલો જ માણસ અમે માણસ, એ જ માણસ આવી અને દસ માણસો પંદર માણસો બીજા લઈને આવ્યો હતો, એ ટીમ એને લઈને આવ્યો હતો. એ માણસોને સહાય એણે કર્યું છે, ખૂબ બારા કાઢ્યા છે, ખૂબ એણે સેવા આલી છે, ખૂબ બાકી વગરનો એના થશે એ વસ્તુ એ કરશે. કોઈ અમને બીજી તકલીફ નથી. બીજો સિવાયનો કોઈ માણસો ભાજપનો નેતો કોઈ આવીને મારી સેવા લીધી, કોઈ સંભાળ લીધી નથી.
ઓકે, કોઈ અહીંયા ગામમાં આવ્યો નથી. કાકા આપણે અહીંયા છે, કાકા કાકાને પૂછું છું.
કોઈ હોય બોલો અહીંયા કાકા કાકા કરી કાકા તમે શાંતિ રાખો.
ઓકે, બે મિનિટ. ઓ કાકા, શું નામ છે તમારું?
આનો વાઘો.
વાઘાભાઈ, શું પરિસ્થિતિ છે ગામડાની, શું કહેવા માંગો?
પરિસ્થિતિ અમારી એવી છે કે કોઈ હાલત અત્યારે નથી. પાણીમાં અમને કોઈ અમારો માલ પશુ મરી ગયા, ઘરમાં બધું હતું બગડી ગયું, બધું ગતું કોઈ કોઈ
કોઈ સાફ થઈ ગયું છે ભાજપનો તમે કહેશો મત, મહેરબાની કરીને કોઈ વસ્તુ લઈને આવ્યો હોય ભાજપ સરકારનું કહેશો મત. હા બસ, તો કેમ કે પાડા અમારા પાસે આવ્યા નથી, અમે એને તો મોનમાં મોગતા નથી, એ ભ્રષ્ટાચારની અમે મોગતા જ નહીં.
કોઈ કોઈ વસ્તુ અમારા અમારા ઘરમાં કોઈ વસ્તુ અત્યારે રહી નથી. અને પહેરી લુગડી
કોઈ ટોટલ નથી વાત
અહીંયા ચૂંટણી નથી ચાલતી, અહીંયા વાત કરે. ઓકે
અમે
ચાલે ભાડા નથી.
ઓકે, બોલો બોલો કાકા.
પહેરી લુગડી બહાર નીકળી ગયા હતા, ઘરમાં રહેવરા એમ તો આટલા આટલા પાણી પછી રીતે અમારા બાળ બચ્ચા લઈને બહાર નીકળી ગયા. કોઈ નહીં ખાવા, કોઈ બીજું કશું પણ નહીં અને કોઈ ઘરમાં કશું વધ્યું નથી. આમ જ આ ખાલી ખાલી નીકળી ગયા.
જ્યારે વરસાદ વરસવાનો શરૂ થયો હતો, પાણી ખૂબ ભરાવતો હતો, ત્યારે કેવી પરિસ્થિતિ હતા ગામની? કેવી
પરિસ્થિતિ એટલે અમારે પાણી તો અધુબાનું આવ્યું, આટલા આટલા પાણી આવી ગયું. તે અમે તો બસ અમારે એક જીવ લઈને અમે બહાર નીકળી ગયા બધા. અને પશુ અમારું કેટલું મરી ગયું, અત્યારે ભૂચો ઊભો ને લાવીને ચોથી નાખા. આટલી પરિસ્થિતિ ખૂબ તકલીફ પડે.
આ લોકો અહીંયા આવ્યા છે આપવા માટે? શું અહીંયા લોકો સહાય માટે આવે છે?
હા,
લોકો
લોકો આવે હાલે, હા
હા, તો
એ આજે એ આજે અત્યારે આવ્યો છે,
હાલે, કઈ બીજું તો અત્યારે આવ્યો એ.
સરકારમાંથી કોઈ આવ્યું છે અહીંયા?
હા
તંત્રમાંથી કોઈ, સરકાર
ના, હા આયા અત્યારે આવ્યા છે.
માં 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 કહો, માં શું કહો? બોલો બોલો.
અમે તો હા અત્યારે હવે આવ્યું છે, આવીને ઊભો છો, પણ ઝડપમ ઝડપા કરે છે, કોઈ મળ્યું નથી.
કેવી હાલત હતી જ્યારે વરસાદ પડતો હતો?
અરે અરે આટલે આટલે પાણી
આજે
ભાઈ તમે એક મિનિટ ઓમ લાવો ને, હું
ત્રણ ત્રણ દિવસમાં શું હાલત હતી?
રોડા ઓમ કરે ઓમ કરે ઓમ કરે પડે પર. હા, રોડા હણ ગયો, રોડ માથે ઊભો રહ્યો તોય રેડલો મરી ગયો.
સરકાર વિશે નહીં બોલો, આ સહાય વિશે હું બોલી શકું.
હા,
ઓકે, તમારી ભેંસો મરી ગઈ છે ઘણી બધી, કેટલું દુઃખ થયું છે આજે તમને?
પણ વરસાદથી વરસાદથી દુઃખ થયું, નકા તો કોઈ દુઃખ નતું, મજા હતી. આટલે આટલે દાડિયા ઊભી હતી, પણ શું કરો અત્યારે મજા હપરણે હાટે કરવી પડે. હા, આ રો આટલું છે.
હાલ બધું જતું રહ્યું છે,
હા હા, અત્યારમાં મરચું કે ને તો ઘરમાં નથી રાખ્યું પાણી, શું કરો? હા, એના આખું જ તણાઈ ગયું અને પડ્યું એ હડે હરો, શું કરો? હા, આ છે.
જોવાય નથી જવાતું?
ના ના, શું ના રોડે રોડે ફરો, જો મહિલી તો ઝાંસી રહી, જો તો કળતરામ કહી દો. હા, આ બસ્તી અમારી ગામની તમે ભાળો, બધા આમ નામ ઊભા છે. હા, બધા આમ નામ ઊભા છે, શું કરો? પાણીના આડે કોઈ નથી.
કેટલું કેટલું દુઃખ થાય છે માતા?
ઘણો ભાઈ દુઃખ થાય, પણ કરો શું? આ પાણીને ચોક કોઈ પોતે આ બધી ત્યાં માલના માલ બાપડાને આયાને પંદર બધું કોઈનો હારો નથી, પાણી આડીએ કોઈનો હારો નથી.
હવે ભાઈ ના લો.
તમે આવો વરસાદ ક્યારે જોઈ લો ખરા? પહેલી વાર.
ના ભાઈ, બહારથી પાણી આવતો પણ એ કોરે પાણી આવતો. આ તો વર્ષ વર્ષ કરે રે બાપડી, ક્યાં જાય માલ? પશુ મરી ગયા, ગાયા મરી ગઈ. હા, હવે ભાઈ હાલો ભાઈ.
તો આ જોઈ શકાય છે દુઃખ એમનું જોઈ શકાય છે, કેટલા દુઃખી લોકો છે. બોલો, તમારે શું કહેવું છે? બોલો.
હવે હું એમ જ કહું છું કે સહાય તમે કહેતા હો ને, સહાય વસ્તુ મળે એ અમારા સોયગામ તાલુકા, વાવ તાલુકાના માણસો કરે છે. કોઈ ભાજપ સરકાર કે કોંગ્રેસ સરકારની સહાય નથી. લોટ વસ્તુ આવતી હોય, પાર્લે આવતો હોય અથવા પાણી આવતું હોય તો એ અમારે રાજપૂત વાસને કોઈ લેવાની જરૂર નથી. અમે બધા પાણીમાં બેઠા પણ અમે કોઈ ભૂચાય નથી. અમારું નુકસાન જોવાની વળતર મને ખબર કે પૂરી પૂરી મળી શકે એમ નથી. જો કદાચ મને પાંચ પાંચ લાખ રૂપિયા, દસ દસ લાખ રૂપિયા સહાય છે માણસને મળે તો તેનો હવે પુરવાર થઈ શકે એમ છે. એ વગરની કોઈ સહાય વગર કોઈ પુરવાર થઈ રહી શકે એમ નથી. કોઈ ભાજપની સરકારે આ નેતા લઈને આવી કહેતા હોય કે અમે આ વસ્તુ આલી, આ વસ્તુ આલી, ખોટી છે. કોઈ વસ્તુ આ તે વસ્તુ લે, ગરીબ ગરીબ લે છે, દલિત સમાજ છે, ઠાકોર સમાજ છે, બીજી અન્ય સમાજ છે, એની વસ્તુ રહી.
જોઈ શકો છો કે આ ભેંસો જે છે, તમને હું વાત કાપીશ, અહીંયા કેવી રીતે અહીંયા ટ્રેક્ટરમાંથી ઉતારવામાં આવે છે. મોટા પ્રમાણમાં પશુઓના મોત થયા છે. હાલ આપણે અહીંથી પસાર થયા ત્યારે હજારોની સંખ્યામાં પશુ અહીંયા મોત નીપજ્યા હતા. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ આ ગામડાઓની છે. હજી સુધી કોઈ તંત્ર અહીંયા નથી પહોંચ્યું એવું અહીંના લોકો કહી રહ્યા છે. આપણે ફરીથી ભાઈ સાથે વાત કરશું. શું કહેવા માગો છો, તંત્ર કોઈ આવ્યું તો અહીંયા? શું પરિસ્થિતિ છે ગામડાની હાલ, શું કહેવા માગો છો?
તંત્રે કોઈ આવ્યું નથી, નથી કોઈ નેતા આવ્યો નથી, આરોગ્યવાળો આવ્યો, કોઈ નેતાઓ આવ્યા નથી. તંત્ર ખૂબ અહીં જોન દીધી હોય તો સારું. તો સોયગામ તાલુકામાં ખાસ પૂરની છે, બીજે કોઈ જગ્યામાં આટલું પૂર છે નહીં. પછી આ જગ્યામાંથી જે પશુ મર્યા છે સિત્તેર ટકા, એનો કોઈ નિકાલ છો નથી, એને ગંદકી થવાની છે. આરોગ્યવાળા કોઈ જોન જતા નથી, એમના માટે ખૂબ તકલીફ થવાની છે. સવારે રોગચાળો ફાટક છે, તાર કોઈ આવવાના નથી. એ વગરનું કોઈ અમારે વિશે કહેવાનું તો એ જ લાગે છે કે એ કદાચ અમને સહાય આલી શકે તો એની પૂર્તિ તો આલી જ કહેવાના નથી, પણ જે પહેલી ટકાદર પહેલે જોન જાય ને તો એ માટે સારું લાગે કે વસ્તુ પહેલી આપણે જોન જીધી અમે જે સહાય એને આપવી હોય પચીસ ટકા, ત્રીસ ટકા, ચાળીસ ટકા, પચાસ ટકા જે આપવી હોય આપી શકે. નકા સો સો ટકા તો આપણને આપી શકે એવું નથી પરિસ્થિતિ હાલ કે
આ ગામમાં સો ટકા જેટલું નુકસાન છે, પણ લોકોનું કહેવું છે કે જેટલું પણ તંત્ર આપે, કારણ કે અહીંયા ઘરની તમામ ઘર વખરી બગડીને નાશ પામી છે.
સો સો ટકા છે.
પશુઓ જે હતા મોંઘા મોલના, એ પશુઓ મરી જવા પામ્યા છે. પાક જે છે તે બધું નષ્ટ જવા પામ્યું છે. બીજા આપણે ગામના લોકો છે એમની સાથે વાત કરશું. જ્યારે વરસાદ પડ્યો તો અચાનક વરસાદ આવ્યો છે ગામમાં, ત્યારની પરિસ્થિતિ કેવી હતી? અત્યારે વરસાદ બંધ થયો બે દિવસ થયા છે, આજની પરિસ્થિતિ કેવી છે? કારણ કે કેવો માહોલ હતો ડરામણો, શું કહો છો?
આજે છ દિવસ થયા વરસાદ આવ્યો અને હરખો ચાલુ છે દિન ને રાત, અને પશુઓ બીજા ઘરમાંથી અડધી રાતે બાર એક વાગે નીકળ્યા છે. આટલા આટલા ગળે ગળે પાણી હતા, રોડની સાઈડમાં ઊભા ને તમે અત્યારે હાલ દેખો છો. અને રડોસણથી કરીને ભેડુઆ અને ભેડુઆથી કરીને નેસડા અસારા બધી વસ્તી બધી બેઠી છે. અને સો સો ટકા તો નુકસાન શું છે, એંસી ટકા તો મરી ગયા છે, ઢોર તણાઈ ગયા છે. ત્યાં ખારીમાં પંદરથી વીસ લોકો ઓલે હોકડા હાથે ઢોર અત્યારે ઊભા તણાઈ ગયેલ છે. અહીંયા બે તારું મેકેલા હતા, એ લેવા ગયા છે ભેંસોને અત્યારે હાલમાં. અને પંદર અને સત્તરમાં પૂર આવ્યું હતું ત્યારે પણ સરકાર ભાજપમાંથી કોઈ તંત્ર આવ્યું નહોતું અને પાણીનો નિકાલ હજી સુધી કોઈ કર્યો નથી. અને આ સાલ તો એ કરતાં ત્રણ ગણું પાણી આવ્યું છે. અને મહેરબાની કરીને સરકાર સુધી વિનંતી એ છે કે ભરડવા ગામમાંથી ખારીમાં પાણી કાઢે, આ પહેલાં પહેલી માગ છે. સરકારશ્રીને એટલી વિનંતી છે કે અત્યારે આ પંદરમાં અને સત્તરમાં પૂર આવ્યું તદી કોઈ સરકાર રે આવ્યા કે ના આવ્યા, પણ અત્યારે કોઈ હજી તંત્ર આવ્યું નથી સરકારમાંથી કે ગામનો કોઈ સરપંચ કે ગામનો કોઈ આગેવાન બીજો કોઈ આવીને ફરીને કોઈ મુલાકાત કરી નથી કે તમારે શું છે, ગરીબ વસ્તી શું જુએ છે. આ બીજા બહારથી આવીને કીટો બીટો આપવામાં આવે છે. કોઈ અમે ઘર વખરી બીજાવાળા હોય, એ હેયારી હોય, બીજા હોય, ત્રીજા હોય, એમને હમો દળાવી દળાવીને ખવારીએ છીએ અત્યારે હાલમાં. અને અત્યારે પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત થરાદ અસારાથી એ કાલે આવ્યા હતા, પંદર માણસો હતા ભેગા અને એમના ભાઈ વિક્રમસિંહ હતા અને બીજા પંદર માણસો હતા. એ મુલાકાત લીધી, વ્યક્તિને પૂછ્યું શું શું જુએ તમારે, શું તકલીફ છે, શું છે, મુલાકાત લીધી. ગુલાબસિંહનો આભાર.
સ્થાનિક ધારાસભ્ય કોઈ અહીંયા આવ્યા કે નથી આવ્યા?
ધારાસભ્ય કોઈ આવ્યા નથી હજી, ભરડવા ગામનો કોઈ નથી આવ્યો, આગેવાન બીજો કોઈ નથી આવ્યો, સરપંચ નથી આવ્યો કોઈ હજી મુલાકાત લેવા ચોકડી કોઈ આવ્યા નથી. આના આટલા ઊભા કોઈને પૂછી દો કે સરપંચ આવ્યા હતા કે નહીં, એમ તમે ઇન્ટરવ્યુ આપો ખાલી.
સરપંચ પણ આ ગામમાં છે, પણ ગામમાંથી અહીંયા આવ્યા નથી. ગામ લોકો ક્યાંક નિરાશ છે એમનાથી. શું કહેવા માંગો છો, જ્યારે વરસાદ પડ્યો છે કેટલું નુકસાન છે? પશુ માલ મેં જોયા છે રસ્તામાં આવતા ઘણા બધા પશુઓ મરી ગયા છે, બીજું કેટલું નુકસાન છે, શું પરિસ્થિતિ છે?
નુકસાન તો અત્યારે એક એક ઘરમાં ગણો તો કોઈને ચાળે બોરી પચાસ બોરી જીરું હતું, એ જીરું ઘર વખરી ઘરમાં કાંઈ રહ્યું જ નથી. વાહન વર્તન બધું પાણીની અંદર આખા ઓરડાઓ મકાનમાં પાણી ઘૂસી ગયું, જે હતું એ બધું બગાડી દીધું છે. બાજરી બીજી એક બધાને ભેંસો હતી, બબે બબે ત્રણ ત્રણ ભેંસો બધાની પાણી ભેળે જતી રહી છે. અત્યારે કોઈ પતો જ નથી ભેંસોનો એ રણમાં. કોઈ પાડો એટલે ગણો તો સિત્તેર એંસી ટકા ઢોર બીજો મરી ગયો છે. અને માણસને અત્યારે પહેરે લુગડે બહાર નીકળ્યા તો એટલું પાણી હતું કે માણસ પોતાનો જીવ બચાવવા માટે કરીને માંડ માંડ નીકળ્યા છે. યુવાનો યુવાનોએ મદદ કરી છે, બીજું કોઈ સરકારી તંત્ર આવ્યું જ નહીં અહીં.
તો આ ભરડવા ગામ છે, કહેવાય છે કે સૌથી વધુ જો અસરગ્રસ્ત ગામ હોય તો આ ભરડવા ગામ છે. ભરડવા ગામમાં ચાર દિવસ તો આ ગામમાં કોઈ પહોંચી જ નહોતું શક્યું. હાલ પણ કોઈ તંત્ર તો નથી પહોંચ્યું, પણ જે સ્થાનિક લોકો છે, જે સમાજસેવી લોકો છે, તેઓ અહીંયા આવીને આ ગામના લોકોની મદદ કરી રહ્યા છે. ગામ બહુ સમૃદ્ધ છે, પણ ગામમાં જે પરિસ્થિતિ એવી છે કે ત્યારે તેમને હાથ ફેલાવવાનો એટલે વારો આવ્યો કે તેમને ગામમાં તમામ ઘરવખરી જે છે તે બગડી જવા પામી છે, ઘર છે જે નષ્ટ થઈ જવા પામ્યા છે, પશુઓ છે તમામ મોત થઈ ગયા છે. જે અનાજનો સંગ્રહ કર્યો હતો એ સંગ્રહ કરેલા અનાજનું પણ નષ્ટ થયું છે. લોકોની માંગ છે કે તાત્કાલિક આ ગામમાં તંત્ર પહોંચે, તાત્કાલિક અહીંયાનો સર્વે થાય અને જે પણ નુકસાન થાય તે નુકસાનનું સર્વે કરી અને ખાસ કરીને આરોગ્યની પણ મોટી અહીંયા અગવડ છે, કારણ કે આટલા બધા પશુઓ મરી ગયા છે. પાણી વરસાદ તો બંધ થઈ ચૂક્યો છે, પાણી જે ભરેલા ગામડાઓમાં છે, પશુઓ જે મરેલા છે, હાલ કોવાઈ રહ્યા છે, તે પશુઓના કારણે ખૂબ જ મોટો રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત છે. તો તાત્કાલિક પશુઓ અહીંયા પહોંચે અને ગામમાં આ શું જે પણ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનો ત્યાગ મેળવે તેવા અહીંયા સ્થાનિક લોકો કહી રહ્યા છે. પરેશ પટિયાર, Gujarat Tak, બનાસકાંઠા.